પોરબંદરના ધારાસભ્ય અને પાલિકા પ્રમુખે અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ પાણીના નિકાલ માટે અલગ અલગ ટીમોને કામે લગાડી. પોરબંદરમાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ નગરપાલિકાના તંત્રને સાથે રાખી અલગ અલગ વિસ્તારોમાં નરસંગ ટેકરી, રોકડિયા હનુમાન મંદિર, રાજીવનગર, બોખીરા સહિતના અનેક વિસ્તારોની મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી તેમજ પાણીના નિકાલ માટે વિવિધ ટીમોને કામે લગાડીને સ્થિતિને સામાન્ય કરવા પ્રયત્નો હાથ ધર્યા.
પોરબંદરમાં ગઈ રાતના ભારે વરસાદ તે ઉપરાંત અગાઉ 2 દિવસથી થોડો ઘણો વરસાદ પ્રાપ્ત થયો. ભારે વરસાદને કારણે પોરબંદરનો જે નીચાણવાળો વિસ્તાર છે, ખાસ કરીને છાયાનો નીચાણવાળો વિસ્તાર છે, અહીંયા રાજીવનગર છે, ધરમપુરનો નીચાણવાળો વિસ્તાર છે, રોકડિયા હનુમાનને પાછળનો ભાગ છે, દાસ ગોડાઉનની પાછળનો ભાગ છે અને બોખીરા વિસ્તાર છે. આ બધામાં શેરીઓમાં પાણી ભરાયા છે અને ત્યાંથી ઘરની અંદર પણ પાણી ઘણા વિસ્તારોમાં છે અને એને કારણે લોકોનું જીવન છે નીચાણવાળા વિસ્તારમાં લોકો અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આજે સવારથી જ મધરાત પછીથી વહીવટી તંત્ર અને નગરપાલિકા એના માટે કામે લાગેલું છે અને જ્યાં પણ થોડું અડચણ છે પાણી નિકાલ માટે, એ અડચણો દૂર કરવાની કોશિશ કરી રહી છે. અહીંયા અત્યારે સદનસીબે વરસાદ પણ ઓછો થયો છે અથવા નહીવત જેવું છે અને જો આ સ્થિતિ શરૂ રહે તો બપોર પછીના સમય સુધીમાં પોરબંદરનું જે થોડું પાણી વોટર લોગિંગને કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાંથી ઘણી બધી રાહત થઈ શકે છે. વીજળીના દર પણ ક્યાંક ઊભો થયો છે અને ક્યાંક પ્રિકોશનને કારણે, સાવચેતીના પગલાં રૂપે પણ અહીંયા વીજ સપ્લાય બંધ કરવામાં આવી છે. એની ટીમો પણ કામે લાગી છે અને ટૂંક સમયમાં એ પણ જ્યાં જ્યાં ફોલ્ટ સર્જાયા છે એ સરખી જગ્યાએ કોશિશ કરે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ભારે વરસાદ થયો છે, પણ ગ્રામ્ય વિસ્તારમાં મોટે પાયે કંઈ નુકસાનના સમાચાર નથી અને આખરે વરસાદની જરૂર જ હતી એટલે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ચિંતાનું કારણ નથી, પણ પોરબંદર શહેરમાં પાણી ભરાયા છે એના માટે કોશિશ કરી રહ્યા છે.
આપ લોકોને શું અપીલ કરશો?
લોકો સહકાર આપી રહ્યા છે અને બધા જ પોતે પોતાની રીતે પણ તંત્રને સહયોગ આપી રહ્યા છે અને જાતે પણ જ્યાંથી જરૂર લાગે ત્યાં પાણીનો નિકાલ કરવાની અંદર સહયોગ આપી રહ્યા છે. પોરબંદરની જનતાને ધૈર્ય રાખવા વિનંતી કરું છું અને સહયોગ આપી રહ્યા છે એ માટે એમનો પણ આભાર.